નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતા તમામ વીડિયો મળતા રહે. તો શરૂઆત કરીએ. ગુજરાતમાં તલની આવક હવે ઘટવા લાગી છે અને બીજી બાજુ મિત્રો, સાઉથ કોરિયાએ એક જ મહિનાના ગાળામાં બીજું એક ચૌદ હજાર ટનનું ટેન્ડર બહાર પાડ્યું છે. આ ટેન્ડરના સમાચારને પગલે જ તલની બજારમાં આજ કિલોએ બેથી ત્રણ રૂપિયા વધી ગયા હતા. તો આગામી દિવસોમાં મિત્રો, ભારતને જો સારો ઓર્ડર મળશે તો તલના ભાવમાં વધુ તેજીની પણ સંભાવના દેખાઈ રહી છે. અને મિત્રો, તલના વેપારીઓ કહે છે કે અત્યારે જે પણ આવક થાય છે તેમાં સારા તલની આવક વીસથી પચીસ ટકા છે, જે કોરિયા માટે ચાલે તેમ છે. તલનો પાક મોટો છે, પરંતુ વરસાદની ક્વોલિટીને અસર પહોંચી છે. હજુ પણ જૂના ટેન્ડરમાં નિકાસકારોને પણ પૂરતો માલ મળ્યો નથી, ત્યાં મિત્રો નવું ટેન્ડર આવી ગયું છે. જો કે ભાવ બહુ વધી જશે તો કોરિયા ટેન્ડર રિજેક્ટ કરી શકે છે. આ સંજોગોમાં નિકાસકારો મર્યાદિત માત્રામાં ઊંચા ભાવ રાખીને ટેન્ડર ભરવાની ફિરાકમાં છે. આપણે મિત્રો ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં તલની ચાર હજાર ગુણીની આવક નોંધાઈ હતી અને ભાવ સુપર ક્વોલિટીમાં રૂપિયા ઓગણીસોથી લઈને બે હજાર રહ્યા હતા. જ્યારે મિત્રો ચાલુ ક્વોલિટીમાં રૂપિયા સોળસોથી લઈને રૂપિયા સત્તરસોના ભાવ રહ્યા હતા, તો ભાવ રૂપિયા પચીસથી લઈને ત્રીસ વધ્યા હતા. હવે આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની નવી આવક નહોતી અને ભાવ હલ્દ ક્વોલિટીમાં રૂપિયા પંદરસો એંસીથી લઈને રૂપિયા સોળસો પચાસ રહ્યા હતા અને નવ્વાણું પ્લસ ક્વોલિટીમાં રૂપિયા બે હજાર ત્રીસથી લઈને રૂપિયા એકવીસોના ભાવ રહ્યા હતા. જ્યારે મિત્રો રાજકોટમાં કાળા તલની ચૌદસો બેગની આવક નોંધાઈ હતી, જેમાં ભાવ ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ત્રણ હજાર બસો પચાસથી લઈને રૂપિયા ત્રણ હજાર ત્રણસો પચાસ રહ્યા હતા. જ્યારે એવરેજ ભાવની વાત કરવામાં આવે મિત્રો, તો રૂપિયા બે હજાર ચારસોથી લઈને રૂપિયા બે હજાર નવસો પચાસના ભાવ રહ્યા હતા અને ક્રશિંગ ક્વોલિટીના રૂપિયા તેરસોથી લઈને રૂપિયા સત્તરસો ભાવ રહ્યા હતા.